અને ગ્રામજનો અને અત્યારે પણ આપણી વચ્ચે મીડિયા વાળા ભાઈ આવી ગયેલા છે. હવે એવું કેવું છે, આપણે બધાને જે પણ આપણે ઘોઘંબામાં રહેવા ચાહતા હોય તે બધાને હાથ ઊંચો કરવાનો છે અને જો ગુંદીમાં રહેવાના હશે એમને પણ હાથ ઊંચો કરવાનો છે. પહેલાં હું ગુંદીનું નામ લે તો ગુંદીમાં જેના રહેવાનું હોય એ બધા હાથ ઊંચો કરે અને ઘોઘંબામાં આપણે જે રનિંગ છે અત્યારે, હું ઘોઘંબાનું નામ લઉં તે વખતે જેને ઘોઘંબામાં રહેવાનું એને બધાને હાથ ઊંચો કરવાનો છે. એટલે એના ઉપરથી આપણને એટલું થશે કે ભાઈ, ગુંદીમાં કેટલા રહેવા સમર્થન છે અને ઘોઘંબામાં કેટલા છે, એની ઉપરથી આપણને લાઈટ થઈ જશે. હવે આપણે બધા મીડિયાવાળા ભાઈને બધાને કહેવાનું કે ભાઈ, આ બાઇક ઊભું રહે એટલે એ બધાનો આવે ફોટો, એ રીતનું આપણે એ કરવાનું છે. તું તઈ સાઈડ. જે પણ ભાઈને આપણે અત્યારે ઘોઘંબા અરે ગુંદીનો નવા તાલુકાનું આયોજન કરવા માં આવ્યું છે, તેમાં ઘોઘંબા અરે ગુંદીમાં કેટલા જણ રહેવાના છે તે બધા હાથ ઊંચો કરે. જે પણ ગુંદીમાં રહેવાના, જો ગુંદીમાં આપણે ગોમ જવા આપણે પંચાયત રહેવા રાખવાની હોય તે હાથ ઊંચો કરે. બધા ગામમાંથી પધારેલા છે. એક મિનિટ, એક મિનિટ. હાથ ઊંચો કરો, જે પણ ગુંદીમાં રહેવાના હોય તે હાથ ઊંચો કરો ભાઈ. કોઈ નથી? કોઈ નથી ને? હવે અત્યારે આપણે રનિંગ ઘોઘંબા તાલુકો ચાલુ છે, એમાં જે પણ રહેવાના હોય આપણે એ બધા હાથ ઊંચો કરે. બરાબર છે? બોલો ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! આટલું કે આપણે અત્યારે જે પણ સહયોગ કર્યા વગર બાકી છે એ બધાને સહયોગ કરવાની છે. પછી આપણે મીટિંગની આપણે દરખાસ્ત જ કરી દઈએ, સમાપ્ત, આપણે મીટિંગ સમાપ્ત કરવાની જાહેરાત કરું છું. સહયોગ બાકી નહીં રહે. હા, બોલો.
આટલા બધી આપણે જોરાપુરાના તલાવની અંદર કોઈ નાશ નથી થયો કે નથી મીટિંગ થઈ, નથી તલાવ ઉપરથી ગોંડી બાળી કાઢતા કે નથી સુવિધા. કોઈક બાયો કપડે ધોવા આવે તો એ બી કરી શકતા નથી. ત્યાર પછી સરપંચ શું કરે? તો પછી આ ગોંડી બાળી બધી કાઢવાની તાકાત નહીં બે કોઈ. હા, એમના બાપની જમીન છે?
હવે એમ કહેતો આપણે ગ્રામ સભા
જમીન કેમ નહીં કાઢતા અને વ્યવસ્થા કેમ નહીં કરતા?
આપણે ગોમ સભા કઈ તારીખે રાખવાની છે?
કેણ ગોમનો તલાવ છે કે કેમ નહીં કાઢતા? બગીચા જેવું કરો.
એ બરાબર હો. એ.